સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ લૂંટની ઘટનાઓ વધી રહી છે અને મોટરસાયકલ પર પસાર થતા યુવાનોને, અન્ય રાહદારીઓને કે વાહન ચાલકોને ચપ્પુ બતાવી રોકી લેતા હોય છે અને તેઓના હાથમાં મોબાઈલ ઝૂંટવી લેતા હોય છે. ત્યારે રાયકા સર્કલ પાસે મોબાઈલ લૂંટની ઘટના કરીને અંજામ આપનાર ઈસમને લોકોએ પકડી પાડ્યો હતો. બાદમાં જાહેરમાં જ માર મારી પોલીસના હવાલે કરતા અગાઉ થાંભલા સાથે બાંધી તેનું મુંડન કર્યું હતું.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી લૂંટ અને ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે અને પોલીસ માત્ર નામ પૂરતી પેટ્રોલિંગ કરતી હોય, લોકોએ જાતે જ પોતાની સુરક્ષા શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. આવા લૂંટનો પ્રયાસ કરનાર લોકોને પકડી મેથીપાક આપ્યો છે. ખટોદરા પોલીસ મથક પાસે રાયકા સર્કલ નજીક ચપ્પુ બતાવી મોબાઈલ ફોનની લૂંટ કરનાર લોકોએ પકડી પાડી માર મારીને અધમુઓ કરી નાખ્યો હતો. એટલું જ નહીં, તેનું મુંડન પણ કરી નાખ્યું હતું. લોકોના મોંઘા મોબાઈલ ફોન લઈને ભાગવાનો પ્રયાસ કરનાર ઈસમોને સબક શીખવવામાં આવ્યો હતો. પોલીસ આવે તે પહેલા લોકોએ તેને માર મારતા ચોરી અંગેની કબૂલાત કરી હતી. યુવકના માથાના ભાગેથી લોહી નીકળવાનું શરૂ થઈ જવા પામ્યું હતું. લોકોએ તેને ક્યાં રહેતો હોવાનું પૂછતા તેણે પોતે પટનાનો હોવાની કબૂલાત કરી છે. સુરતના આશાપુરા નગરમાં રહેતો હોવાનું જણાવ્યું છે. અન્ય એક ઈસમ પણ તેની સાથે હોવાનું તેને કબૂલ્યું હતું, પરંતુ તે ઘટના સ્થળેથી નાસી જવામાં સફળ થવા પામ્યો હતો. યુવકને લોકોએ ચાર રસ્તા ઉપર થાંભલા સાથે બાંધી દીધો હતો અને ત્યારબાદ પોલીસને ફોન કરી સમગ્ર બાબત અંગે માહિતી આપી હતી. સુરત શહેરમાં મોટરસાયકલ ઉપર લૂંટ અને ચેન સ્નેચિંગ કરતા યુવાનોનો રાફડો ફાટ્યો છે. સુરતનો એવો કોઈ વિસ્તાર ના હોય કે જ્યાં આગળ ચીલઝડપ, ચેન સ્નેચિંગ, વાહન ચાલક રાહદારીને રોકીને લૂંટી લેવામાં ન આવ્યા હોય અને લૂંટીને ચેન સ્નેચિંગ કરતા યુવાનોને રાયકા સર્કલ પાસે મોબાઈલ લઈને ભાગવાનો પ્રયાસ કરનાર ઇસમને ઝડપી પાડી લોકોને એકત્રિત થઈને ઢોર માર માર્યો હતો. સમગ્ર વિસ્તારમાં લોકોનો રોષ ખૂબ જ જોવા મળ્યો હતો. રંગ્યાથે ઝડપાતાની સાથે લોકોએ તેને લોહીલુહાણ કરી નાખ્યા હતા. જોકે ઈસમોને માર મારીને લોકોએ કાયદો હાથમાં લીધો હતો. સમગ્ર શહેરમાં એક આખી ગેંગ સક્રિય છે, જે મોટરસાયકલ ઉપર આવે છે અને જ્યાં પણ એકલતાનો લાભ મળે છે તેવી જગ્યા પર તીક્ષ્ણ હથિયારો બતાવીને લૂંટ ચલાવી ફરાર થઈ જતા હોય છે. મોટાભાગના આવા તત્વો પોલીસના હાથે પણ લાગતા નથી અને તેના કારણે સતત વિસ્તારોની અંદર ભયનો માહોલ પણ જોવા મળતો હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.